સુરતમાં અનોખો એવોર્ડ સમારોહ યોજાયો હતો. પુત્રવધુ રત્ન એવોર્ડ આપી ગૃહલક્ષ્મીનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરતના વરાછાના પૂણાગામ વિસ્તારમાં આવેલ શણગાર ફાર્મ ખાતે તારીખ 18/10/2025ને શનિવારના રોજ એક અનોખો અને પ્રેરણાદાયક સન્માન સમારોહ યોજાયો હતો. પુત્રવધુ રત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ સુરત સંચાલિત શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા સુરત શહેરના ઇતિહાસમાં સૌપ્રથમ વખત યોજાયેલા આ અનોખા અને પ્રેરણાદાયક સન્માન સમારોહમાં છેલ્લા 10 વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતા તથા એક જ રસોડે જમતા પરિવારની 51 પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. લક્ષ્મી પૂજનના શુભ દિવસે ગૃહલક્ષ્મીનું સન્માન કરી સર્વ સમાજ માટે શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા ખૂબ જ પ્રેરણાદાયક અને પ્રશંસનીય પહેલ કરવામાં આવી હતી.
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે. આજે સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ સંચાલિત શ્રી પ્રજાપતિ વિકાસ ટ્રસ્ટ દ્વારા સુરત શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આજ દિન સુધી કોઈ પણ સમાજ કે સંસ્થા દ્વારા ન થયું હોય એવું અનોખું અને પ્રેરણાદાયક સન્માન સમારોહ, એટલે કે પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને એક નવી પહેલ, નવી શરૂઆત કરી હતી. છેલ્લા 10 વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતી અને એક જ રસોડે જમતા એ પરિવારની પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી અને એમના આત્મસન્માનમાં વધારો કરવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક સામાજિક કાર્યકર તરીકે ઘણી બધી સામાજિક સંસ્થાઓ અને સેવાકીય સંસ્થાઓના કાર્યક્રમોમાં હું અવારનવાર જોતો હોઉં છું. આ સંસ્થાઓ દ્વારા સમાજ અગ્રણીઓનું, સમાજના દાતાશ્રીઓનું સન્માન થાય છે. આ સાથે સાથે તેજસ્વી યુવાનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. દીકરીઓનું પૂજન થાય છે, માતૃપિતૃ વંદના જેવા કાર્યક્રમો થાય છે. અલગ અલગ ક્ષેત્રોમાં સફળ થયેલી સ્ત્રીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ તમામ વસ્તુ ખરેખર ખૂબ જ આવકારદાયક છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમાજ, કુટુંબ અને પરિવારની રચનામાં પાયાનો પથ્થર કહી શકાય, આધારસ્તંભ કહી શકાય એવું પાત્ર એટલે કે પુત્રવધુ. પુત્રવધુના એ પાત્રને હરહંમેશ અવગણવામાં આવ્યું છે, એમનું ક્યારેય સન્માન કરવામાં આવ્યું નથી. ત્યારે એક સામાજિક કાર્યકર તરીકે મારી એક નૈતિક જવાબદારી સમજીને સમાજની એ પુત્રવધુના પોતાના ત્યાગને, એમના સમર્પણને, એમના અનન્ય યોગદાનને બિરદાવવા માટે પ્રજાપતિ સમાજ દ્વારા પુત્રવધુ રત્ન એવોર્ડનું આયોજન કરીને એમને બિરદાવવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો. આ આયોજન પાછળ અમારો હેતુ એ હતો કે સમાજની એ પુત્રવધુના ત્યાગ અને સમર્પણના બદલામાં એમને એવોર્ડ આપીએ એ ખરેખર તો ખૂબ ઓછું છે, એમના યોગદાનની સરખામણીએ ખરેખર અધૂરું જ છે. પણ આ આયોજન થકી સમાજના અન્ય લોકોને, અન્ય પરિવારને પણ સંયુક્ત કુટુંબમાં રહેવાની એક લાગણી જાગે એવા હેતુથી અમે આયોજન કરેલું છે.
Bureau report, S24 news, Surat.